ઢાઢર નદીએ સર્જી તારાજી. મેઢાદ ગામે સોથી વધારે મકાનો પાણીમાં ઘૂસ્યા છે. ઢાઢર નદીનું પાણી ખેતરમાં ફરી વળતા તારાજી. હજુ પણ વધી રહ્યા છે ઢાઢર નદીના પાણી. એક તરફ વડોદરામાં વિશ્વામિત્રી નદીએ કહેર વરસાવ્યો છે, ત્યાં વડોદરાના પાદરામાં ઢાઢર નદીએ કહેર વરસાવ્યો છે. ઢાઢર નદીના પાણી ઘૂસી ગયા છે ગામોમાં અને તેના કારણે ભારે નુકસાન થયું છે. મેઢાદ ગામના દ્રશ્યો જુઓ કે જ્યાં સોથી વધારે મકાનોમાં પાણી ઘૂસી ગયા છે અને હજુ પણ ઢાઢર નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે, કારણ કે વરસાદ હજુ પણ યથાવત છે.
પાદરા તાલુકામાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીએ છે તે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, જેમાં પાદરા તાલુકાના છ થી સાત જેટલા ગામોમાં ભારે અસર જોવા મળી રહી છે. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો પાદરા તાલુકાના મેઢાદ ગામે હાલ આપને આવી પહોંચ્યા છે. હું આપને સીધા જ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કયા પ્રકારની હાલ સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. આગળ તમે જોઈ શકો છો કેટલાક મકાનોમાં, ઘરોમાં જે પાણી છે તે ઘૂસી જવા પામ્યા છે, જેને લઈને તમામ લોકોની ઘર વખરી બળીને ખાખ થઈ જવા પામી છે. તમામ ઘર વખરી છે તે હાલ પલળી જવા પામી છે. આ એક દવાખાનું છે, જે ગામનું દવાખાનું છે, તેમાં પણ પાણી ગરકાવ થઈ ગયું છે, જેને લઈને આરોગ્યલક્ષી પણ કામગીરી કોઈ ન કરી શકાય તે પ્રકારની સ્થિતિ છે. હું આપને બીજી તરફના પણ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે તમામ મકાનો હાલ જે સ્થિતિ કથળી રહી હોય તે પ્રકારની સ્થિતિ છે, કારણ કે કલાકે ને કલાકે આ જે વિશ્વામિત્રી નદીનું જળસ્તર છે વધી રહ્યું છે, જેને લઈને આ ભારે હાલાકી વેઠવી પડી રહી છે. આપને તમામ દ્રશ્યો આપ જોઈ શકો છો કે આ તમામ જે મકાનો છે, મકાનોમાં પાણી ગરકાવ થઈ જવા પામ્યું છે. સાથે સાથે ચોક્કસપણે કહી શકાય કે જે સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. આપની સાથે ગામના આગેવાન છે, તેઓ સાથે સીધા વાત કરીશું. ધવલભાઈ, શું કહેશો કે જે રીતે તમારા ગામની અંદર કેટલા લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી છે?
ઓછામાં ઓછા સાહીઠ થી એસી ઉપર લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી છે અને કાલે એકદમથી જ વધારે પાણી વધી ગયું અને આખું એક સોસાયટી એટલે ફર્યું કહેવાય, એ લોકોને એવું હતું કે પાણી હમણાં ઓછું થશે ઓછું થશે, વેટ કરીને બેઠા હતા, પણ અચાનક એટલું બધું પાણી વધી ગયું એટલે એ લોકોએ બૂમાબૂમ કરી, એટલે અમે તાત્કાલિક ધોરણે નાવડી લઈને એ લોકોનું રેસ્ક્યુ કર્યું અને રાત્રે બધાને સ્થળાંતર કરાયા, ઊંચાણવાળા વિસ્તારોમાં ખસેડ્યા. અને ત્રણ દિવસથી છેલ્લા અહીંયા ચાર ગામોમાં એવી પરિસ્થિતિ છે કે ચાર દિવસથી પાણી નથી પીવાનું, લાઇટ નથી, કોઈ સુવિધા નથી, એટલે ઢોર માટે પણ ઘાસચારા માટે બી બહુ તકલીફ પડી રહી છે. પીવાના પાણી માટે બી આપણા મનુષ્ય જીવનમાં કેવું કહેવામાં આવે કે પાણી વગર તો ચાલે જ નહીં, તો ત્રણ દિવસથી પાણી છેલ્લા બંધ છે. વીરપુર, હુસેપુર, કોઠવાડા અને આ મેઢાદ ચારે ચાર ગામમાં વિશ્વામિત્રી નદીનું એટલું જળસ્તર વધી ગયું છે કે અત્યારે ખેડૂતથી લઈને તમામ પ્રકારના બધા લોકો એટલી મોટી તકલીફમાં છે કે બધો પાક અત્યારે જોવા જાય તો ખલાસ થઈ ગયો એમ જ કહેવાય.
ચોક્કસપણે હું આપને બીજા પણ દ્રશ્યો બતાવીશ કે જે રીતે જોઈ શકાય છે કે આ એક આ મકાન છે, મકાન આખે આખું છે તે પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યું છે. કલાકે ને કલાકે છે તે આ જે નદીનો જે પ્રવાહ એટલે કે પાણીનું જળસ્તર છે તે વધી રહ્યું છે, જેને લઈને તમામ લોકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે. જી ચોવીસ કલાક હાલ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે. ત્યાં ક્યાંક ને ક્યાંક જોઈ શકાય છે તમામ દ્રશ્યો જી ચોવીસ કલાકના પ્લેટફોર્મ પર તમામ દર્શકો પણ જોશે અને અંદાજો લગાવી શકાય છે કે કયા પ્રકારની હાલ સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ચોક્કસપણે પાદરા તાલુકામાં જે વિશ્વામિત્રી તેમજ ઢાઢર નદી છે તે વિનાશ વેર્યો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. કેમેરામેન સંતોષ માલી સાથે mitesh mali, Zee Media, Vadodara, Padra.